નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ શું છે અને ગુજરાતમાં સપ્ટેમ્બર મહિનામાં એક સારો વરસાદનો રાઉન્ડ દેખાઈ રહ્યો છે, તો આ રાઉન્ડ કઈ તારીખોમાં જોવા મળી શકે છે અને આજે ગુજરાતના કયા કયા વિસ્તારમાં વરસાદની શક્યતાઓ રહેલી છે તે વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તો મિત્રો, ખાસ કરીને હાલની સક્રિય સિસ્ટમોની સ્થિતિ જોવા જઈએ તો જે ગઈકાલે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ હતી તે હવે ખૂબ જ નબળી પડી ગઈ છે અને અત્યારે લો પ્રેશર સિસ્ટમ તરીકે, એક વીક લો પ્રેશર સિસ્ટમ તરીકે મધ્યપ્રદેશના ઉત્તરીય ભાગો નજીક આ સિસ્ટમ સ્થિત જોવા મળી રહી છે અને તેની આજુબાજુના ભાગો નજીક આ સિસ્ટમનું લોકેશન હાલ જોવા મળી રહ્યું છે. તો ચોમાસું ધારી બિકાનેરથી પસાર થઈ રહી છે, ત્યારબાદ ડાલ્ટનગંજ, દીઘા અને રાંચીના ભાગો પરથી પસાર થઈ અને ખાસ કરીને મધ્ય પૂર્વ બંગાળની ખાડીના ભાગો સુધી ચોમાસું ધારીનો છેડો લંબાઈ રહ્યો છે. તો મિત્રો, આ થઈ સક્રિય સિસ્ટમોની સ્થિતિ. તો મિત્રો, આવતા 2 દિવસની અંદર બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ બનવાની શક્યતાઓ દેખાઈ રહી છે અને આ સિસ્ટમ ગુજરાતમાં એક સારો વરસાદનો રાઉન્ડ લાવે તે પ્રકારની શક્યતાઓ દેખાઈ રહી છે, જે વિશેની આપણે માહિતી જાણીએ. તો મિત્રો, ખાસ કરીને ગઈકાલે આપણે જે ધારણા વ્યક્ત કરી હતી તેમાં સૌરાષ્ટ્રમાં આપણે ધારણા કરતા વરસાદની ગતિવિધિ ના બરાબર રહી હતી. જોકે ગુજરાત રિજનના ભાગોમાં, ઉત્તર ગુજરાતના ભાગો હોય, મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો હોય કે દક્ષિણ ગુજરાતના ભાગો હોય, તેમાં છૂટો છવાયો વરસાદી માહોલ જોવા મળ્યો હતો. ત્યારે આજના વરસાદના વિસ્તારો વિશે વાત કરીએ, ત્યારબાદ વરસાદી રાઉન્ડની શક્યતાઓ બાબતે વાત કરીશું. તો મિત્રો, ખાસ કરીને આજે ટૂંકમાં માહિતી જોઈએ તો દક્ષિણ પૂર્વ સૌરાષ્ટ્રના વિસ્તારો છે, તેમજ મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગો છે અને ઉત્તર ગુજરાતના રાજસ્થાન બોર્ડર કાંઠાના જિલ્લાઓ છે, તેમાં વરસાદની શક્યતાઓ રહે અને છૂટો છવાયો વરસાદ આ ભાગોમાં જોવા મળી શકે છે. હવે વાત કરીએ, 2 દિવસની અંદર બંગાળની ખાડીમાં એક સિસ્ટમનું નિર્માણ થશે. સિસ્ટમ ક્રમશઃ મજબૂત થતી જશે અને એ સિસ્ટમ પણ લો પ્રેશર કે વેલમાર્ક લો પ્રેશર કે ડિપ્રેશન લેવલ સુધી મજબૂત થાય તે પ્રકારની સ્થિતિ અત્યારે બનતી નજરે પડી રહી છે. તો લેટેસ્ટ અપડેટ પ્રમાણે જોવા જઈએ તો સિસ્ટમ છે તે ખાસ કરીને વિશાખાપટ્ટનમ આજુબાજુના ભાગો નજીક બની રહી છે, જેને પરિણામે સિસ્ટમ વધુ નીચે બનવાને કારણે એક ગુજરાતમાં સારા વરસાદનો રાઉન્ડ આવે તે પ્રકારની શક્યતાઓ દેખાઈ રહી છે. તો હાલની સ્થિતિ અને લેટેસ્ટ વેધર મોડલોની અપડેટ પ્રમાણે જોવા જઈએ તો ખાસ કરીને સિસ્ટમ છે તે ક્રમશઃ બંગાળની ખાડીના ભાગો નજીક, આંધ્રપ્રદેશ અને ઓડિશાના ભાગો નજીક બનવાની શક્યતાઓ છે અને ક્રમશઃ તે આગળ વધીને પશ્ચિમ ઉત્તર દિશા તરફ આગળ વધી અને ગુજરાતના ભાગો સુધી આવે. અને હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો 25 તારીખ પછી, એટલે કે 25 સપ્ટેમ્બર બાદ 27, 28 તારીખ આજુબાજુથી ગુજરાતના ભાગોમાં એક સારો વરસાદી રાઉન્ડ આવે તે પ્રકારની સ્થિતિ દેખાઈ રહી છે. અને આ રાઉન્ડ છે તે 3-4 દિવસ ચાલે અને ત્યારબાદ પણ વરસાદની ગતિવિધિ જે ઓક્ટોબર મહિનો છે તેના પ્રથમ સપ્તાહના થોડા દિવસ સુધી ચાલે તે પ્રકારની અત્યારે સ્થિતિ બનતી નજરે પડી રહી છે.
તો આમ જોવા જઈએ તો આમ એક પ્રકારે જે ખેડૂત મિત્રોને મગફળી પાકી ગઈ છે તેમના માટે આ રાઉન્ડ છે તે નુકસાનકારક સાબિત થઈ શકે છે. પરંતુ જે પણ મિત્રોને જે પાણીના જળ સ્તર છે તે ખૂબ જ નબળા છે અને છેલ્લે છેલ્લે જો વરસાદ આવે તો એ વિસ્તારોમાં ચોક્કસપણે પાણીના જળ સ્તર છે તે ભર્યા રહે અને શિયાળુ પિયતમાં તેમને ચોક્કસપણે ફાયદો થાય. તો આ પ્રકારે એ ખેડૂતોને આ રાઉન્ડ છે તે એક પ્રકારે ફાયદાકારક રાઉન્ડ પણ સાબિત થાય તે પ્રકારની શક્યતાઓ દેખાય છે. એટલે સપ્ટેમ્બર મહિનાના એન્ડમાં એક સારો વરસાદનો રાઉન્ડ દેખાઈ રહ્યો છે. તો હાલ આપણે 100% નથી સમજતા, 80% જેવી શક્યતાઓને ગણીને ચાલીએ અને સિસ્ટમનો ટ્રેક અને મુવમેન્ટ આગામી દિવસોમાં કેવી રહેશે તે બાબતને પણ અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું. તો એક સારી શક્યતાઓને ગણી અને આપણે આશા રાખીએ કે એક સારો વરસાદી રાઉન્ડ છેલ્લે છેલ્લે પણ આવી જાય તો ગુજરાતના ઘણા ખેડૂત મિત્રોને છેલ્લે છેલ્લે પણ એક સારો વરસાદના રાઉન્ડને કારણે જમીનના જળસ્તર જીવતા થઈ જાય ફરીથી અને એક સારો શિયાળુ પાક પણ તે લઈ શકે છે. તો આપણે આશા રાખીએ કે એક સારો વરસાદનો રાઉન્ડ આવે અને આગામી સમયમાં જેમ જેમ ફેરફાર થશે અને આ સિસ્ટમ બાબતે આપણે સતત ટ્રેક કરતા રહીશું અને જેમ જેમ સ્થિતિનું નિર્માણ થશે તે બાબતની અપડેટ તમારા સુધી પહોંચાડતા રહીશું.